ઘરની બાજુ કેવી નવરાત્રી હોય છે અમને ચોક્કસ જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બીજા તમને ગરબા આવડતા હોય તો ચોક્કસ કહેજો, અમે એ જરૂરથી ગાઈશું. આજે આપણે સરસ મજાના બે ગરબા ગાશું.
ઊંચા ઊંચા રે
માળી તારા ડુંગરા રે લોલ ઊંચા. આપણે ઊંચા ઊંચા ડુંગરા તો લગભગ કાલે જ લાઈવમાં ગાયું હતું. બહુ સરસ ગરબો છે.
આ ગાયું હતું કાળીની કલ્યાણ.
એટલે આપણે આજે બીજો ગરબો લઈએ જે મને બહુ ગમે છે.
કાળીને
કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા, તને ચારે યુગમાં જાણી રે માં. જ્યાં જોવું ત્યાં જોગ માયા, તને પેલા તે યુગમાં જાણી રે માં. જ્યાં જોવું ત્યાં જોગ માયા, તું શંકર ઘેર પટરાણી રે માં. જ્યાં જોવું ત્યાં જોગ માયા, તું ભસ્માસુર હરનારી રે માં. જ્યાં જોવું ત્યાં જોગ માયા, માં તો બાળ કુંવારી રે માં. જ્યાં જોવું ત્યાં જોગ માયા, તને રામચંદ્ર ઘેર પટરાણી રે માં. જ્યાં જોવું ત્યાં જોગ માયા, તું રામચંદ્ર ઘેર પટરાણી રે માં. જ્યાં જોવું ત્યાં જોગ માયા, તું રાવણ કુળ હરનારી રે માં. જ્યાં જોવું ત્યાં જોગ માયા, માં તોરે તું બાળે કુંવારી માં. જ્યાં જોવું ત્યાં જોગ માયા, તને ત્રીજા તે યુગમાં જાણી રે માં. જ્યાં જોવું ત્યાં જોગ માયા, તું પાંડવ ઘેર પટરાણી રે માં. જ્યાં જોવું ત્યાં
જ્યાં જોવું ત્યાં
જોગ માયા, માં તો એ તું બાળે કુંવારી માં. જ્યાં જોવું ત્યાં જોગ માયા, તને ચોથા તે યુગમાં જાણી મોરી માં. જ્યાં જોવું ત્યાં જોગ માયા, તું પાવા પટરાણી મોરી માં. જ્યાં જોવું ત્યાં જોગ માયા, તું પતઈને અણનારી મોરી માં. જ્યાં જોવું ત્યાં જોગ માયા, તું કાળીને કલ્યાણી મોરી માં. જ્યાં જોવું ત્યાં જોગ માયા.
બોલ
અંબે માત કી જય. તમે ઉપર બધા જ
એ માએ
ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે.
એ માએ
ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે, માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે. સજે સોળે શણગાર રમે દીવડા કેરી હાર, સજી સોળે શણગાર સજી દીવડા કેરી હાર, માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે, માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે. ગબ્બરની લઈ માંડવી માથે ઘૂમતી મોરી માત, ગબ્બરની મેં ચમકે જાજી રૂપલે મઢીરા, જોગ માયાને અંગ નર્યો નિતરે ઉમંગ રમે, જોગણીયો સંગ રૂડો અવસરનો સંગ, માએ ગરબો ગોરાવ્યો ગગન ગોખ મારે, માએ ગરબો ગોરાવ્યો ગગન ગોખ મારે. ચારે જુગનો ચૂડલો માનો સોળ કડાનો માને, અંબા અણસાર ના નહીં આલે રે પાન, મારા રૂપની ને જોડ એને રમવાના બહુ કોડ, માએ ગરબા કેરી હોડ રૂડો અવસરનો રંગ, માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે, માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે. બોલો શ્રી અંબે માત કી જય. તો એકી સંખ્યામાં ગવાય, તો આજે હજી એક આપણે ગાઈ નાખીએ ગરબો, એક ગરબો સરસ મજાનો. તમને કોઈને સારામાં સારો આપણો જૂનો પ્રાચીન ગરબો જે હવે ભૂસાતા જાય છે એ જો ખબર હોય તો અમને જણાવજો. બાતે રમવા નિસર્યા દેવી અન્નપૂર્ણા, માય સોડે દો શણગાર દેવી અન્નપૂર્ણા, મા લીલાવટ દીવડી શોભતી દેવી અન્નપૂર્ણા, મા દામણી રત્ન ચડાય દેવી અન્નપૂર્ણા, માને કાને કનક ફૂલ શોભતા દેવી અન્નપૂર્ણા, મને ઝાંઝરનો જણકાર દેવી અન્નપૂર્ણા, માય કોટે તે પાટિયા હે મના દેવી અન્નપૂર્ણા, માય કણિયો રતન જડાવ રે દેવી અન્નપૂર્ણા, માય બાજે બાજુ બંધ બેરખા દેવી અન્નપૂર્ણા, માય દસે આંગળીએ વેઢ દેવી અન્નપૂર્ણા, માય ઓઢણી કસુંબલ ઘાટ રે દેવી અન્નપૂર્ણા.
My
સોટતા my કગે તે કડલા શોભે અન્નપૂર્ણા, my કામિયો રતન જડાવ દેવી અન્નપૂર્ણા, મા ગાયન જે જે સાંભળે દેવી અન્નપૂર્ણા.
દેવી તેની અંબામાં
પૂરે આસ દેવી અન્નપૂર્ણા, ભટ્ટ વલ્લભ માતા જો દેવી રે દેવી અન્નપૂર્ણા, my જન્મ જન્મનો દાસ દેવી અન્નપૂર્ણા, my Amba તે રમવા નિસર્યા દેવી અન્નપૂર્ણા.
My
સોરે લીધો શણગાર દેવી અન્નપૂર્ણા. બોલો શ્રી અંબે માત કી જય, શક્તિ માત
શક્તિ કી માત કી જય, ચાચર ચોક ને વિશ્વંભરી
માત કી જય. તમારે બધા કેવી નવરાત્રી જાય છે અમને ચોક્કસથી જણાવજો. કાલે ફરીથી ગરબા ગાઈશું. ફરીથી અમારા લાઈવ સેશનમાં જોડાજો અને આરતી ગાવા આવજો. ફરી એકવાર બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો, ગુડ નાઇટ.